નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કષ્ટભંજન દેવને એક હજાર કિલોથી વધુ શાકભાજીનો શણગાર, અઠવાડિયાની મહેનતે તૈયાર થયા ખાસ વાઘા. શ્રાવણ મહિનાના રાંધણ છઠના દિવસે કષ્ટભંજન દેવને એક હજાર કિલોથી વધુ વિવિધ શાકભાજીનો શણગાર કરવામાં આવ્યો છે. આ અવસરે રાજકોટમાં તૈયાર થયેલા વિશેષ વાઘા હનુમાનજીને પહેરાવવામાં આવ્યા હતા. હનુમાનજીને કરાયો શાકભાજીનો શણગાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ માસની તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાંધણ છઠના પવિત્ર દિવસે સુરણ, રીંગણ, ટામેટા, શકરિયા, ગવાર, દૂધ, બીટ, મૂળા વગેરે વિવિધ શાકભાજીનો શણગાર કરવામાં આવ્યો છે. સવારે પાંચને પિસ્તાલીસ વાગ્યે શણગાર આરતી કરવામાં આવી હતી. ભક્તો દ્વારા આ અનેરા દર્શનનો લાભ લેવામાં આવ્યો હતો. જે લોકો દર્શન માટે મંદિરે ન પહોંચી શકે તેમના માટે ઓનલાઈન આરતીની સુવિધા પણ કરવામાં આવી હતી. એક અઠવાડિયાની મહેનતે બન્યા ખાસ વાઘા. દાદાના શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે શ્રાવણ મહિનાના પવિત્ર રાંધણ છઠના દિવસે કષ્ટભંજન દેવ હનુમાનજીને એક હજાર કિલોથી વધુ વિવિધ શાકભાજીના સિંહાસને શણગાર કરાયો છે. આ શાકભાજી વડોદરાના પાદરાથી ભક્તોએ મોકલ્યા છે. દાદાને શાકભાજીની થીમવાળા વિશેષ વાઘા પણ પહેરાવ્યા છે. આ વાઘા રાજકોટમાં એક ભક્તે એક અઠવાડિયાની મહા મહેનતે બનાવ્યા છે. આ શણગાર કરતા છ સંતો, પાર્ષદ અને ભક્તોને ચાર કલાકનો સમય લાગ્યો હતો. આ શાકભાજી ભક્તોને પ્રસાદ તરીકે વિતરણ કરાશે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પચીસ જુલાઈથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર દ્વારા અનેકવિધ કાર્યક્રમો અંતર્ગત દિવ્ય શણગાર, દર શનિવારે ફ્રૂટ અન્નકૂટ, છપ્પન ભોગ અન્નકૂટ, ચોકલેટ અન્નકૂટ, ડ્રાયફ્રૂટ મીઠાઈ અન્નકૂટ જેવા અનેક દિવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે સવાર સાંજ સંગીતમય સુંદરકાંડ પાઠ, દૈનિક મારુતિ યજ્ઞ, ષોડશોપચાર પૂજન, મહાસંધ્યા આરતી, કૃષ્ણ જન્મોત્સવ, દર સોમવારે શિવ સ્વરૂપ દિવ્ય શણગાર અને શ્રીહરિ મંદિરમાં હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે.